આમ તો ગાંધીનગર રાજ્યની રાજધાની છે, પરંતુ અહીંયા તમે આવો એટલે તમને પીડા જ પીડા દેખાય. કારણ કે અહીંયા પીડિતો આંટાફેરા કરતા દેખાય, તો ક્યારેક પીડિતો ટોળામાં દેખાય, પીડિતો નારા બોલતા દેખાય, પીડિતો પોલીસના ડબ્બામાં ભરાતા દેખાય. આવો જ એક વ્યક્તિ મળ્યો છે જે પોતાને પીડિત માને છે. એની રજૂઆત છે કે ગુજરાત હાઈકોર્ટના બેલીફની ભરતી હતી. ગુજરાત હાઈકોર્ટે જ અગાઉ કહ્યું હતું કે કોઈપણ ભરતીમાં ચાલુ ભરતીએ નિયમ ન બદલી શકાય, પણ હાઈકોર્ટની જ ભરતીમાં નિયમ બદલ્યો છે. 11 તારીખે પરીક્ષા છે. હા, આ વ્યક્તિ પીડા અને વેદના ઠાલવવા માટે ગાંધીનગરમાં આટાફેરા કરે છે. વાત કરીએ, શું છે મામલો? જી હર્ષલ, તો શું છે ઘટના?
હા જી,
શું ક્યારે પરીક્ષા જાહેરાત થઈ, ક્યારે નિયમ બદલ્યા, હાઈકોર્ટનું શું હતું એ તમે કહેવા માંગો છો?
ભરતી પ્રક્રિયા તો એક વર્ષ જૂની છે અને હાલ
તમે પહેલાં તો અહીંયા સીધા જ રહ્યો, કોઈ ચિંતા ન કરો.
હા,
હાઈકોર્ટ એક બાજુથી જોશે તો ઓળખી જશે.
હાલ પ્રિલિમ પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને હમણાં મેન્સ છે 11 તારીખે આ મહિનામાં. તો હાઈકોર્ટનો સ્ટે છે કે ચાલુ ભરતી પ્રક્રિયા હોય ત્યારે કોઈ પણ નિયમમાં ફેરબદલ ન થવી જોઈએ. પણ હાલ એ લોકોએ સિલેબસ ચેન્જ કરી દીધો છે. એક્ઝામના 20 દિવસ પહેલાં એ લોકોએ નવી જાહેરાત કરે છે કે હાલ હવે સિલેબસ તમારો આ રહેશે, જે જૂનો સિલેબસ છે એને રદ કર્યો છે અને અમુક મુદ્દાઓ એને એમાં ઉમેરવામાં આવ્યા છે અને અમુક મુદ્દાઓ કાઢી નાખવામાં આવ્યા છે. તો જો હાઈકોર્ટનો સ્ટે છે કે ચેન્જ,
નહીં, એટલે હાઈકોર્ટે સ્ટે ક્યારે આપ્યો? એટલે તમે હાઈકોર્ટે આવું કે ભૂતકાળમાં ઓર્ડર કર્યો છે એવું તમને ખબર છે, અથવા તમારી પાસે એવી કોઈ ઓર્ડરની કોપી છે?
કોપીઝ ઓનલાઈન તમને મળી જશે. હાલ તો મારી જાણકારી મુજબ હાઈકોર્ટનો સ્ટે છે કે ભરતી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારના નિયમો ફેરબદલી ન થવી જોઈએ. જો ફેરબદલી કરવી હોય તો જે જ્યારે ભરતી શરૂ થાય છે ત્યારે જ એમાં ફેરબદલી થવી જોઈએ.
અચ્છા, ક્યારે હાઈકોર્ટે આવું કીધું હતું? કયા ઓર્ડરમાં આવી વાત કરી છે?
ઓર્ડર તો હાલ મારા પર મોબાઈલમાં જોવું પડશે.
હા, તો જોઈ લો, કોઈ ચિંતા નથી.
હાલ
સાથે નથી?
હા, સાથે નથી.
અચ્છા, તમે વાંચેલો છો.
હા,
હા, તો પછી આવી તમે રજૂઆત કરી કે ભાઈ આવું છે?
ઈમેલ કર્યા છે હાઈકોર્ટને, પણ છતાંય કોઈ રિપ્લાય નથી આવ્યો.
તમે ઈમેલ કર્યા છે?
હા.
તમે 200 બેલીફની ભરતી હતી I think,
હા, 200 સીટની બેલીફની ભરતી છે અને હાલ 19,000 એમાં પ્રિલિમ પાસ કરી છે.
60,000 લોકોએ પરીક્ષા આપી હતી ને, તો 19,000 લોકો હવે મેન્સ આપશે.
હા, 60,000 લોકોએ પરીક્ષા આપી છે. હા, મેન્સ આપશે.
તો આ 19,000 લોકોને તકલીફ નથી, તમને એકને જ છે કે તમને એકને જ ખબર છે ગુજરાત હાઈકોર્ટનો આવો કોઈ ઓર્ડર હતો?
તકલીફ ફ્રેન્કલી કહું તો બધા ડરે છે. ડર ન્યાય હાઈકોર્ટ જ આવી જો બેદરકારી કરતી હોય તો પછી સ્ટુડન્ટનું શું થાય?
કોનાથી ડરે છે? હાઈકોર્ટ તો ન્યાય આપવાનું કામ કરે છે. પણ આ તો ગુજરાત હાઈકોર્ટ ભરતી પ્રક્રિયા જે કરે છે એની ભરતી પ્રક્રિયા I think આ વખતે ગુજરાત હાઈકોર્ટે એનટીએને આપી.
હમ હમ એનટીએને આપી છે. હા, એનટીએ પણ કહે છે કે જો હાઈકોર્ટ, એ લોકોએ પહેલાં કીધું છે કે હાઈકોર્ટ જો અમને સિલેબસ આપશે તો અમે જાહેર કરશું, પણ છતાં એ જ્યાં સુધી આ મેન્સની એક્ઝામ આવી ત્યાં સુધી એ લોકોએ સિલેબસ જાહેર નહીં કર્યો. 20 દિવસ થઈ ગયા પછી લાસ્ટમાં એનટીએ કહે છે કે હાઈકોર્ટે આ સિલેબસ આપેલો છે, આ મુજબ હવે તમારે તૈયારી કરવાની છે.
પણ તમે લોકોએ તો તૈયારી જ કરી હોય ને, ગમે એવો સિલેબસ આવે.
પણ સિલેબસ ચેન્જ હોય તો પછી સર,
પણ શું ફેર પડે, તમે તો વાંચ્યું જ હોય ને.
સિલેબસ જ આખો ચેન્જ કરે તો પછી.
અચ્છા.
મેથ્સ રિઝનિંગ મેન કરી દીધું હોય, જે કોમ્પ્યુટર છે, સ્પોર્ટ છે, એ બધું કાઢી નાખ્યું છે. જીકે, મેથ્સ, રિઝનિંગ, કોમ્પ્રિહેન્શન અને આટલું ચેન્જ કર્યું છે.
અચ્છા, તો એનાથી તમને એવું લાગે છે પરિણામ ઉપર અસર થાય?
હા, જો હાઈકોર્ટ ટાઈમ આપતી હોય એક્ઝામનો તો કોઈ વાંધો નથી.
તો કેટલા દિવસ પહેલાં બદલાયું છે?
20 દિવસ પહેલાં, એક્ઝામના 20 દિવસ પહેલાં નવી નોટિસ આવી છે કે આ પ્રમાણે સિલેબસ છે, મેથ્સ, રિઝનિંગ છે, જીકે છે, એ મુજબ તમારે તૈયારી કરવાની છે.
પણ તમે લોકો રજૂઆત લઈને ગયા હતા કે રૂબરૂ કે?
ના ના, રૂબરૂ નથી ગયા.
અચ્છા, ઈમેલ બાજી જ કરી.
હા, ઈમેલ કર્યો છે.
અચ્છા, સરસ. તો આ વ્યક્તિની તમે વાત સાંભળી, એમનું જે કહેવું છે એમના કહેવા પ્રમાણે કે ગુજરાત હાઈકોર્ટ અગાઉ એક વખત એવું કહી ચૂકી છે કે ચાલુ ભરતી પ્રક્રિયાએ નિયમ બદલી શકાય નહીં, અને ગુજરાત હાઈકોર્ટના જ બેલીફની જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એમાં 20 દિવસ પહેલાં મેન્સ એક્ઝામ હવે 11 તારીખે આવવાની છે અને મેન્સની એક્ઝામના 20 દિવસ પહેલાં સિલેબસ બદલવામાં આવ્યો, એટલે એમને લાગે છે પરિણામને અસર થશે, વિદ્યાર્થીઓની સાથે આ અન્યાય થઈ રહ્યો છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. એમણે ફરિયાદો માટે ઈમેલ કર્યા છે એવું કહે છે અને કહે છે મોટી સંખ્યામાં લોકો અસંતુષ્ટ છે. જો મોટી સંખ્યામાં લોકો અસંતુષ્ટ હશે અને ગુજરાત હાઈકોર્ટ સુધી આ વાત પહોંચી હશે તો આશા રાખીએ કે આ મામલે યોગ્ય નિરાકરણ મળશે, ન્યાય મળશે અને ન્યાયના સિદ્ધાંત પ્રમાણેનું કામ થશે. નમસ્કાર.